જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, ઘણા દિવસથી આ વિડીયો બનાવ્યો નથી, એનું કારણ છે અમારા રસ્તાનું કામ ચાલે છે. જુઓ, બરાબર, અત્યારે સિમેન્ટ કાંકરેટ નાખવાની છે, અત્યારે આવે છે. આજે આઠ જૂન અને સાંજ થઈ ગઈ છે, એટલે વિડીયો બનાવવામાં હમણાં થોડીક તકલીફ હતી, આ કારણ કે દસ બાર દિવસથી આ કામ ચાલે છે આ રસ્તાનું. અહીંયા સિમેન્ટ કાંકરેટ કરવાની છે. હવે જે વાત કરવાની છે વરસાદ બાબતની, તો સૌ પ્રથમ તો પહેલાં તમને એ કહી દઉં કે જનરલ બે હજાર પચીસનું ચોમાસું બહુ સારું છે. અને બીજા નંબરમાં વરસાદ ક્યારે થશે તે તો આવતી પંદર તારીખ, આવતી પંદર જૂનથી વરસાદ ચાલુ થઈ જશે ગુજરાત રાજ્યમાં, અને ધીરે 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 વરસાદના વિસ્તારો અને માત્રા વધતી જશે. અને છેક જુલાઈની બાર દસથી બાર તારીખ સુધી વરસાદનો રાઉન્ડ ચાલુ રહેશે. અમુક દિવસે કદાચ એક બે દિવસ વરસાદ ના હોય પણ પાછું ચાલુ થઈ જાય. એટલે પંદર જૂનની આસપાસ, એટલે પંદર જૂન પછી જ વરસાદ ચાલુ થશે. તેની પહેલાં તો પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, એમાં જેનો વારો આવી જાય ને અમારે જ્યાં જોવાની આવે છે બધા રસ્તાના આઈલા આવે છે મજૂરને જોઈને અહીંયા કરવામાં જો જે કામ આવે. એટલે આજે રાઉન્ડ ચાલુ થશે પંદર તારીખેથી, ધીરે ધીરે એમનો વરસાદનો વિસ્તાર અને માત્રા વધતી જશે. વાવણી લાયક વરસાદનો પહેલો રાઉન્ડ પંદર જૂનથી ચાલુ થશે. હવે હમણાં તો કાંઈ એટલો ટાઈમ નથી, એટલે વિડીયો નથી બનાવતા. જો બીજા એક ભાઈ આવે છે, આ બધા રસ્તામાં બેઠા જ છીએ. હમણાં ઓલા મોટા ગોળાવાળા આવે છે એટલે સિમેન્ટ કાંકર કરી દેશું. આમાં રસ્તો થોડાક દિવસ બંધ રહેશે. ચાલો મિત્રો, ટૂંકો વિડીયો બનાવી નાખીએ. આજે ટાઈમ તો આટલો મળ્યો,
ઓલા બાર ગામના હતા એને એ હેલ્પ કહી દીધું, કામ નથી કરતા.
એટલે પંદર જૂનની આસપાસથી વરસાદ ચાલુ થઈ જશે અને એન્ટ્રી જ જોરદાર રહેશે, વરસાદની એન્ટ્રી જ જોરદાર રહેશે.
ઓલી આંબલી ભળું હલબલાવી.
બરોબર. જય જવાન જય કિસાન જય દ્વારકાધીશ સૌ મિત્રોને.